આજે તમે કેદુના રાહ જોતા હતા ને એવી મસ્ત મજાની ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં ફરીથી નવી ડિઝાઇન સાથે આવી ગયા છે. કારણ કે ઘણા બહેનો કહેતા હતા ગાળા બોર્ડરમાં ન્યૂ ડિઝાઇન લાવો, ન્યૂ ડિઝાઇન લાવો, તો આજે તમારી માટે મસ્ત મજાની ગાળા બોર્ડરમાં ન્યૂ ડિઝાઇનનો લુક લઈને આવે છે. તો શ્રીરાજની આઈડીને ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે તમારી માટે ડેલી વેરમાં નઈત નવું કલેક્શન એકદમ ફેન્સી અને પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજે ગાળા બોર્ડરની ડિઝાઇન એટલી સુપર હિટ અને જોરદાર આવી છે ને, તો જોતા તો ગમી જાય, પણ પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલે જોરદાર પીસ લાગવાનું છે બેન. કપડું તો આપણું કૂણું માખણ જેવું જ આવે છે, એ તો તમને ખબર જ છે. લચકા જેવા કપડામાં ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ, એમાંય તે આજે આપણે મસ્ત મજાનો નેવી બ્લુ કલર ઓપન કરવી છે. કલર મેચિંગ બહુ જોરદાર રહેવાનું છે, પણ ગાળા બોર્ડર ડિઝાઇનનો લુક એકદમ પ્રીમિયમ અને જોરદાર લઈને આવ્યા છો બેન. કારણ કે ઘણા બેનો આપણે કહેતા હોય કે ગાળા બોર્ડરમાં નવી ડિઝાઇન, અજરકની ડિઝાઇન તો પહેરી લીધી, હવે આપણે મસ્ત મજાની ગાળા બોર્ડરમાં ન્યૂ ડિઝાઇનનો કોન્સેપ્ટ છે, એકદમ ડિફરન્ટ વેરાયટી છે, સાથે એકદમ સરસ મજાના કલર રહેવાના છે. તમે સાડીનો લુક તો જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે, કારણ કે નેવી બ્લુ કલર હંમેશા સુપર અને સરસ લાગે. અને એમાંય તે આ છે ને એ નાની બહેનોને અને મોટી એજનાને બંનેને સારી લાગે ને એવો પીસ તો છે, પણ આ નાની બહેનોને તો બે કામમાં ચાલે એવી છે. સુપર કલર મેચિંગ સાથે મસ્ત મજાની ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ હેવી પલ્લુ રહેવાનો છે, કારણ કે આપણે અજરકનું પ્રિન્ટેડ પલ્લુનું અને ગાળા બોર્ડર કોન્સેપ્ટ તો પહેરી લીધો. આ વખતે મસ્ત મજાના ફ્લાવર પ્રિન્ટની સાથે કેરીવાળું કોમ્બિનેશન લઈને આવે છે બેનું. તમે જોઈ શકો છો મસ્ત મજાની વચ્ચેની એકદમ કેરીવાળી ડિઝાઇન રહેવાની છે. મરૂન કલર ને બધા અલગ અલગ કલર છે, એનું આખું કોમ્બિનેશન બેસ્ટ રહેવાનું છે. અને આપણે એક હરખી ને સિમિલર સાડી રહેવાની છે બેનું, કારણ કે એકદમ ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે ને એટલે એકદમ હેવી પલ્લુ આવવાનો છે. પલ્લુ એકદમ ડિફરન્ટ વેરાયટીનો છે અને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ તો જો કેટલું મસ્ત ચોખ્ખું દેખાય છે. સાથે પાન શેપની ડિઝાઇન એટલો સરસ લુક આવે છે ને, કઈ યુનિક વસ્તુ રહેવાની છે બેન. એટલો મસ્ત પલ્લુ હોય અને એટલી સરસ મજાની ગાળા બોર્ડરની સાડી આવી હોય ને, તો પહેલા તો એટલો મસ્ત નેવી બ્લુ કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ફેબ્રિક તો કૂણું માખણ જેવું ને લચકા જેવું રહેવાનું છે બેન. અને એકદમ ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ એટલે કાંઈ ઘટે ને એટલો સુપર પીસ છે, કારણ કે હેવી પલ્લુ આવે અને આખી ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ કહેવાય. અને વચ્ચેનું વચ્ચેનું ડિઝાઇન તમે જોઈ શકો છો, આખું આપણે પ્લેન રહેવાનું છે, વચ્ચેનું કોમ્બિનેશન આખું પ્લેન રહેવાનું છે. ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે એટલે બંને બાજુ બોર્ડરનું ડિઝાઇન સેમ રહેવાની છે. તમે જોઈ શકો છો કેરીની ડિઝાઇનમાં મસ્ત મજાની પાનની ડિઝાઇન, એમાંય પાછું વાડીવેલા ટાઈપનું કોમ્બિનેશન. વાડીવેલામાં હંમેશા તમને ફ્લાવર જોવા મળે, પણ આ વખતે આપણે યુનિક વેરાયટી છે એટલે યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે, કારણ કે કેરીની સાથે પાન શેપની ડિઝાઇન એટલી સુપર હિટ અને સરસ મજાની લાગે છે. એમાંય પાછું વાડીવેલાનો કોન્સેપ્ટ એટલે કાંઈ ઘટે નહીં. અને પ્રિન્ટેડ ડિઝાઇન એટલી સરસ મજાની એવી છે અને બોર્ડરનો લુક તો તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો એકદમ યુનિક આવે છે. સાથે આપણે જેવી નીચેની બોર્ડર હશે એવું સેમ આપણે ઉપરની બોર્ડર આવવાની છે. તો કેટલી મસ્ત લાગે. અને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ તો તમે જોઈ શકો છો, કેટલું મસ્ત ચોખ્ખું ને ક્લીન દેખાય છે. અને આ સાડી છે ને બંને બાજુ સિમિલર રહેવાની છે બેન. જો આગળની સાઈડ છે અને આ પાછળની સાઈડ, બે બાજુ હરખી સાડીની પ્રિન્ટેડ છે અને એકદમ લચકા જેવું ને કૂણું માખણ જેવું કપડું છે. અને પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ યુનિક વેરાયટી લઈને આવ્યા છે, એ પણ ગાળા બોર્ડરમાં. એટલે પહેરી હોય તો કાંઈ ઘટે નહીં અને ડેલી વેરમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં, એટલી સુપર લાગે. કારણ કે ડેલી વેરમાં પહેરવા અને આખો દી આપણે પહેરી હોય ને તો એટલી મસ્ત કૂણી માખણ જેવી ને લચકા જેવી રહે. અને ગાળા બોર્ડર કોન્સેપ્ટ તો હંમેશા સુપર હિટ અને સરસ મજાનો લાગે. એમાંય આવી જોરદાર ડિઝાઇન આવી હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર લાગે બેન. તમે જોઈ શકો છો પાટલી કેટલી મસ્ત પડી છે, કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં પાટલીનો લુક હંમેશા બોર્ડરથી આવે. તમે બોર્ડરનો લુક તો જો કેટલો સુપર હિટ સરસ મજાનો લાગે છે, કારણ કે એકદમ યુનિક વેરાયટી છે, ડિઝાઇન સુપર હિટ છે અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું લઈને આવ્યા છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો કે ગાળા બોર્ડરમાં યુનિક વેરાયટી સાથે યુનિક પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક પણ રહેવાનો છે. કારણ કે અજરક પ્રિન્ટ પહેરી લીધી, મસ્ત મજાની અલગ અલગ વેરાયટી પહેરી લીધી, પણ આ વખતે આપણે યુનિક અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું લાવ્યા છે. પાન શેપમાં કેરીની ડિઝાઇન, ઉપર જતા વાડીવેલાનું કોમ્બિનેશન, એટલે કાંઈ ઘટે નહીં. સાથે સાથે બ્લાઉઝ એવું પ્રીમિયમ ને જોરદાર લઈને આવે છે બેન, કારણ કે એકદમ યુનિક વેરાયટી હોય અને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ હોય એની માટે બ્લાઉઝ તો સરસ આપવું જ પડે ને. એમાં તમે જોઈ શકો છો same border matching, same to same design અને સેમ વાડીવેલાનો કોન્સેપ્ટ, એવું સેમ આપણે બ્લાઉઝ લઈને આવ્યા છે અને આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક રહેવાનું છે બેન. તમે જોઈ શકો છો કેટલું મસ્ત બોર્ડરની સાથે મેચ રહેવાનું છે. સાથે આખી પ્રિન્ટેડ ડિઝાઇનનું બ્લાઉઝ હોય ને એટલે સાડી નો હેવી લાગતી હોય ને તો હેવી લાગે, એટલે લો રેન્જમાં પાછી હેવી વસ્તુ લાગે એવી બ્લાઉઝ હોતે આપી દીધું છે બેન. તો કેટલું મસ્ત એકદમ હેવી પ્રિન્ટેડ ડિઝાઇનનું બ્લાઉઝ રહેવાનું છે, એકદમ મસ્ત મજાના કેરીની ડિઝાઇનની સાથે એકદમ મસ્ત મજાના વાડીવેલા પાન શેપની ડિઝાઇન સુપર હિટ અને જોરદાર આવી છે. એકદમ બે બાજુ સિમિલર સાડી રહેવાની છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલે સુપર સાડીનો લુક સાથે બ્લાઉઝ એ સુપર હિટ લાગવાનું છે બેન. જો પાછળની સાઈડ બ્લાઉઝ એ સેમ હોય, આ આગળની સાઈડ છે ને બે બાજુ બ્લાઉઝ સરખું. નાખી સાડીનો લુક તો તમે જોયો છો કેટલી મસ્ત લાગે. કપડું બહુ મસ્ત છે બેન, એકદમ મશરૂમ જેવું ને એકદમ કૂણું માખણ જેવું કપડું છે. અને આ આ સાડી પહેરી હોય ને તો તમને ગરમી ન થાય ને એવી ઠંડી ઠંડી સાડી છે બેન. તો જે બેનો એટલી મસ્ત મજાની કૂણા માખણ જેવામાં ઠંડી બહુ સાડી ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તે બુક કરાવી લેજો, કારણ કે એકદમ હેવી પલ્લુ રહેવાનું છે અને એથી હેવી આખું બ્લાઉઝ રહેવાનું છે અને ગાળા બોર્ડરમાં એકદમ યુનિક અને સરસ મજાની વેરાયટી રહેવાની છે. અને કલર મેચિંગની વાત કરીએ ને તો આખા આપણે સિંગલ કલરનું મેચિંગ રહેવાનું છે, એટલે બધી બહેનોને બધા કલર મેચિંગ આવી જવાના છે. અને જે બહેનોને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ હજી લેવાનો રહી ગયો હોય અને લેવાનો બાકી હોય તો ફટાફટ એટલી મસ્ત મજાની ડિઝાઇન આવી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ખૂબ સરસ ડિઝાઇન છે.
અને બધાને ચાલે ને એ મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. હવે આપણે એના કલર મેચિંગ જોઈશું. સુપર અને સરસ મજાના કલર મેચિંગ છે. એક તો આપણે નેવી બ્લુ ખોલ્યો એટલો કેટલો સરસ કલર છે. નેવી બ્લુ કલર તો બધાને ગમી જાય એટલો સુપર કલર છે બેન. હવે બીજા કલર બધા હું તમને બતલાવીશ બતાવીશ. એકદમ યુનિક કલર વેરાયટી છે અને લાગે ને બહુ મસ્ત લાગે. જો રામા કલર છે ને, મસ્ત રામા કલર, એકદમ ઠંડો કલર. અને કલર બધા કેવા ખબર છે? ઠંડા કલર. રામા કલર કેવી, આપણે ઠંડો કલર હારો કહેતા જાય છે, એટલે મસ્ત મજાનો રામા કલર ઠંડો રહેવાનો છે. અને હજી બીજા મજા યુનિક અને સરસ મજાના કલર રહેવાના છે બેન. જો કેટલો સરસ બીટ કલર આવ્યો છે. બીટ કલર એટલો સરસ લાગે છે, પાછું કૂણું માખણ જેવું કપડું અને ઠંડુ કપડું હો બેનું. કૂણું માખણ જેવું ને મશરૂમ જેવું તો કહેતા હતા, પણ એટલે કપડું એટલું સુપર આવવા માંડ્યું છે ને તો હવે તો ઠંડુ કેવું પડે, એટલું સુપર કપડું છે હો બેન. એટલે હારો જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ગાળા બોર્ડરમાં એકદમ ન્યૂ વેરાયટી છે. અને ડિઝાઇનની વાત કરું તો એકદમ ડિફરન્ટ વેરાયટી સાથે ડિઝાઇનનો લુક એકદમ યુનિક અને સરસ મજાનો આપ્યો છે. એમાંય તો આ રાણી કલર તો જો કેટલો મસ્ત લાગે છે, એકદમ ઠંડો રાણી કલર છે. અને પહેરો હોય ને તો કાંઈ લાગ ઘટે નહીં ને એટલો જોરદાર પીસ લાગવાનો છે બેન. સુપર હિટ પીસ પહેરો હોય તો લાગે અને પાછી પહેરી હોય ને તો બે વચ્ચે આપણો વટ પડી જાય ને એટલે સુપર કલર સાથે એકદમ સુપર ડિઝાઇન છે બેન. તો જે બેનો એટલા મસ્ત મજાના કલર લેવાના રહી ગયા હોય ને, આમાંથી કોઈ પણ કલર ગમે તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ સુપર છે. અને ડિઝાઇનની વાત કરું ને તો સુપર હિટ અને એકદમ જોરદાર ડિઝાઇન છે બેન. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડો છો ને. અને એમાં જો આ મરૂન કલર કેટલો મસ્ત છે, મરૂન કલર એકદમ ઠંડો કલર ને મરૂન કલર સુપર હિટ રહેવાનો છે બેન. તો જે બેનોને જે કલર મેચિંગ ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ગાળા બોર્ડરમાં એકદમ ન્યૂ વેરાયટી છે, એકદમ ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે, પણ એકદમ યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે. ઘણી બધી ડિઝાઇનો તમે જોઈએ છે અને આવી સુપર હિટ અને જોરદાર ડિઝાઇન તો ફર્સ્ટ ટાઈમ આવી છે, જેનો પલ્લુ એકદમ હેવી રહેવાનો છે અને એકદમ રીચ લુક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે બેન. તમે જુઓ કેટલો સરસ મજાનો લુક આવે છે, એકદમ હેવી લુકની સાડી છે, સાથે એકદમ હેવી એનો પલ્લુ રહેવાનો છે. અને બ્લાઉઝ તો જોયું એટલું મસ્ત હેવી બ્લાઉઝ હતું, તમે બનાવો ને એટલે એકદમ રીચ લુક અને જોરદાર લાગવાનું છે. અને નાના મોટાને બધાને ચાલે ને એવી મસ્ત મજાના કલર મેચિંગ છે. તો આમાંથી કોઈ પણ કલર તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લો, એટલે ડેલી વેરમાં આવું ફેન્સી અને એકદમ લૂઝ ફેબ્રિકમાં કોટનમાં એકદમ ફેન્સી વેરાયટી અને સાથે સાથે લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.